જામનગર મેં કર્યો, મેં કીધું મેં કીધું આવીએ તો કે ના ના એ કે. મેં કીધું નામ આપો ને અને ક્યાં રહે છે ઈ આપો.
છત્રપાલ છત્રપાલ
હે, અને છે કેવો?
છત્રપાલ સિંહ હે એટલી ખબર હે. હવે પછી
ભલે દરબાર હોય ભલે, ક્યાં ક્યાંનો છે ક્યાંનો,
જામનગર નો એટલી ખબર હે. મેં ડિટેલ મગાવી હે.
કાંઈ વાંધો નહીં, જે હોય એને ટાટિયા બાંધીને મારવો છે નાગીનાની પાકું છે. બાકી એને એ આ વસ્તુ એ વસ્તુ એને હારી નથી કરી મીતુભાઈ, આપણને જરાય નથી ગમી, એટલે એને મૂકવાનો નથી થતો.
પણ લડવા નીકળે ને જો એની વિરુદ્ધમાં.
મેં ચંદ્રકાંતભાઈને અત્યારે ફોન કર્યો. હું તો મારું તો અત્યારે જ અત્યારે હું ગાડીને સેલ્ફ મારતો હતો, પણ મને ના પાડી કે અત્યારે રહેવા દ્યો.
ના ના, નથી મૂકવાનો થતો.
મેં નકું ઓડી આવું એની માને આણે. મેં કીધું
ના ના, એમાં એવું, મેં વિડીયો જોયો ને સીધો જામનગર જ ફોન કર્યો. મેં કીધું મને કાલ ડિટેલ આપ.
હા, મેં કર્યો મેં કર્યો મેં કીધું મને તમે ડિટેલ ગમે ત્યાંથી આપો, બરોબર, નકર હું તો અત્યારે સેલ્ફ મારી નીકળવાની હતી.
હમ હમ
તો ચંદ્રકાંતભાઈ કે ના ના ઉતાવળ ન કરો એ કે. મેં ના એને નાગીના ઉપાડી તો લેવો જ છે, કોના કહેવાથી આવ્યો, બાંધીને મારવો નાગીના વાડીએ લઈને. મેં કીધું
કરી નાખી પ્રોગ્રામ બસ.
એટલે ને, અને એનો વિડીયો ઉતારો, ભલે કેસ કરે એની માનો અઠો,
હા, પછી જેને જી કરવું એ કરે.
બરોબર, એમાં કાંઈ બીવન નથી એનાથી.
હવ હવ એ તો સાચો ને, કાયદેસર રીતે આ થવું જ ન જોઈએ.
બાકી બરોબર, એને પોલીસ પેલી પોલીસ
તંત્રની જવાબદારી આવે. અને કઈ આ કઈ વિરોધ પક્ષના નેતા થોડા હતો, આ તો શાસક, આ તો એમએલએ છે, વિધાયક છે.
હા એ તો એ તો સવાલ જ નથી. અને બીજા નંબરમાં આ વસ્તુ એને કેવી ગોઠવણી કરી, પોલીસે મૂકી દીધી આગળ, એટલે આ હર સંઘવી જ કરાવતો હોય, તમે સમજ્યા કે નહીં?
હા, અને ઓમે આ બીજી સભા હોય તો ખબર હે તમને પોલીસ વાંહે ઊભી હોય.
હા, અને આમાં આમાં
આ હે ને કોઈ મારે નહીં એટલે શરત, તોય પબ્લિકે ઢીબી તો નાખ્યો હે.
હા હા માયરો તો ખરો જ તે.
પણ તોય આપણે ડિટેલ તો કાઢવી એ પાકવાની.
ના ના ડિટેલ કાઢવી જ છે, કેમ કે આ વસ્તુ વ્યાજબી નથી, સમજ્યા તમે?
હા
અરે ના ના હું હમણાં વિડીયો બનાવીને મૂકું, જોવો ને તમે ઇન્સ્ટામાં બધે ચડાવું, જોવો તમે હમણાં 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 આપણે વિડીયો જ હું એવું બનાવીશ કે બધાને આપણે જાગૃત જ કરવા છે કરી અને મોકલો મને વિડીયો, અને પછી છે ને હું ચડાવી દઉં આમાં ઇન્સ્ટામાં, અને પછી હું બોલીને એક નાખી દઉં, સમજ્યા તમે?
હા.
કેમ કે મારામાં ઇન્સ્ટા સારું ચાલે છે, સમજ્યા?
હમ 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 હમ.
એટલે બધું પબ્લિક જોવે, કેમ કે લાખ દોઢ લાખ માણસ જોવે મારામાં.
પોલીસને ટોમી કઈ બોલાવે છે ઓલો વ્યક્તિ કે પોલીસને ટોમી, તો એનો પરિવાર છે, કેવી રીતના ટોમી થાય? હું એની વિચારધારા બી જોડાયેલો નથી. પોલીસનો પરિવાર છે, પોલીસને ટોમી કઈ બોલાવે, આવું રાજકારણ? એ ગોપાલભાઈ ઇટાલિયા પોલીસને ટોમી કઈ બોલાવે. અમારી પાસે જાહેર મીડિયા પડ્યા છે, જાહેરમાં બતાવો, તમે નથી જોતા મીડિયા? અને પોલીસને ટોમી, એનો પરિવાર હોય છે, પોલીસનો પરિવાર નહીં, પોતે એકસો ને બ્યાસી ધારાસભ્યોમાંથી, ભાઈ એકસો ને બ્યાસી ધારાસભ્યોમાંથી આવેલો માણસ, પોલીસ પરિવારને સારી રીતે જાણતો માણસ.
એકસો ને બ્યાસી ધારાસભ્યમાંથી એક માણસ જે પોલીસ ખાતામાંથી આવ્યો, એને પોલીસ શું છે નથી ખબર અને એના પરિવારની વાતો કરે છે. એની બેન દીકરીઓ હોય છે, પોલીસની બેન દીકરીઓ છે. ગળાનો પટ્ટો પહેરવાનો અને કમરમાં પહેરવાનો ને આવી વાતો કરે છે. તાનાશાહીની વાત. હજી તો સરકાર નથી આવી અને સરકાર આવી તો વિકાસની વાત થાય, પટ્ટાની વાતો ન થાય પોલીસની. હું પોલીસને મારું દિલ અને દિમાગ બે માનું છું, મારો પરિવાર માનું છું અને એવી તાનાશાહી નહીં હાલવા દઈએ અમે સાહેબ. આમ આદમી પાર્ટી મારાથી બીક ભાળી ગયા છે, કેમ કે એને ખબર છે કે આજ એક ગુજરાતની એ આખી આમ આદમી પાર્ટીને ભારે પડે એવો વ્યક્તિ છે, એટલે મને રોકવામાં આવ્યો છે. જો મને સ્ટેજ ઉપર જવા દીધો હોત તો આજ આખી ગુજરાતની પોલીસને ખબર પડે કે એના માટે લડવા વાળો વ્યક્તિ એક હિતુભા જ છે.